ગાયત્રી જયંતિની સમગ્ર વિશ્વમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા ઉજવવામાં આવેલ છે. ગાયત્રી શક્તિપીઠ ભુજ ખાતે ગાયત્રી જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ગાયત્રી જયંતિના દિવસે ગાયત્રી શક્તિપીઠ ભુજ ખાતે દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અખંડ જાપ તથા વિશેષ પૂજનનું પણ આયોજન કરવામાં આવેલ હતું. દીપયજ્ઞનું પણ આયોજન કરવામાં આવેલ હતું. આ અંગે સંગીતાબેન જોશીએ Chanchal News સાથે વાત કરી હતી.
હું સંગીતા વિષ્ણુ જોશી, ગાયત્રી શક્તિપીઠ ભુજ. ગાયત્રી જયંતિ છે અને આ ગાયત્રી જયંતિનું પર્વ છે એને વિશેષ રીતે આખા વિશ્વની અંદર ગાયત્રી પરિવાર દ્વારા, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા ઉજવવામાં આવે છે. કારણ કે આ જ દિવસે અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના સંસ્થાપક વેદમૂર્તિ તપોનિષ્ઠ યુગદ્રષ્ટા પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ પોતે સ્થૂળ શરીરનો ત્યાગ કર્યો હતો અને એમણે આ જ દિવસે પોતે સૂક્ષ્મમાં વિલીન થઈ અને મહાપ્રયાણ કર્યું હતું. અને એ ગાયત્રીના સિદ્ધ સાધક પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી દ્વારા આજના દિવસને ગાયત્રીની ચેતનાને જન જન સુધી પહોંચાડવા માટેનો એક જે દરેક પરિજન માટે એમનું આવાહન હોય છે, તો એ સંદર્ભમાં યુગ ઋષિને શ્રદ્ધાંજલિના સ્વરૂપમાં અહીં અમે અખંડ જાપ રાખ્યા છે. અત્યારે 10 વાગ્યાથી કરી અને સાંજે 6 વાગ્યા સુધી. બીજું, અમારે શક્તિપીઠમાં નિયમિત સવારે યજ્ઞ થાય છે, એ ક્રમ તો છે જ અમારો. ત્યાર પછી અમે વિશેષ પૂજન કરેલું 9થી 10 અને ત્યારબાદ અમારો જે અખંડ જાપનો કાર્યક્રમ અત્યારે પણ ચાલુ છે. અને એની પૂર્ણાહુતિના સ્વરૂપમાં જે યુગ ઋષિ દ્વારા દીપયજ્ઞ કહેવામાં આવ્યો છે કે જેના માધ્યમથી ઘણા બધા વ્યક્તિઓને થોડા નાના કર્મકાંડની અંદર ખૂબ જ સારામાં સારી રીતે જ્ઞાન, ગાયત્રી મહામંત્રની વિદ્યાનો વિસ્તાર કરી શકાય એ અંતર્ગત અમે દીપયજ્ઞનું આયોજન છે અમારું, જે અમે સાંજે 6થી 7 રાખેલ છે, જેમાં અમારા કાર્યકર્તા ભાઈઓ અને બહેનો અત્યારે પણ ઉપસ્થિત છે અને સાંજે પણ બધા આવશે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર એટલે કે દેવ પરિવાર અને પૂજ્ય ગુરુદેવ દ્વારા જેટલી પણ શક્તિપીઠો સ્થાપવામાં આવી છે એની પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ગાયત્રીની શક્તિનો વિસ્તાર. ગાયત્રીને દેવીના સ્વરૂપમાં તો ચોક્કસ આપણે પૂજીએ છીએ, પણ જે 24 અક્ષરની એની વિદ્યા છે, એટલે કે દેવત્વનો વિકસિત થાય, મનુષ્યમાં દેવત્વ, ધરતી પર સ્વર્ગનું અવતરણ, એનો મુખ્ય ઉદ્દેશ્ય અને સંકલ્પ છે. તો એને અનુલક્ષીને શક્તિપીઠની અંદર રચનાત્મક પ્રવૃત્તિઓ જે સમાજને ઉપયોગી છે એ અમારા શક્તિપીઠ દ્વારા કરવામાં આવે છે, જેને અંતર્ગત અમારે દર રવિવારે અહીંયા હોમિયોપેથિક જે ચાલે છે, જેમાં ભૂમિબેન સોમૈયા સેવા આપે છે. અને સાથે સાથે અમારું ફિઝિયોથેરાપીનું જે કેન્દ્ર છે એ અત્યારે હમણાં નિઃશુલ્ક 2 દિવસથી, જેમાં હેમાલી બા છે એ અમારે સેવા અહીંયા આપવા માટે આવ્યા છે. અને આ રીતે ઘણા બધા એવા જે સમાજને ઉપયોગી થાય અને દવા સામાન્ય એમ કે નિઃશુલ્ક મળે એવા ભાવથી અમે અહીં અલગ અલગ જાતના રોગો નિદાનના પણ કેમ્પો અમે કરતા હોઈએ છીએ. સાથે સાથે અમારો એક બે પ્રોજેક્ટ બીજા ચાલે છે, જેમાં છે વૃક્ષારોપણ, જેને અત્યારે સમગ્ર કચ્છની અંદરથી સારામાં સારો સપોર્ટ મળી રહ્યો છે, જે અમારી યુવા ટીમ દ્વારા થઈ રહ્યું છે કે જેમાં દર રવિવારે વૃક્ષ વાવવામાં આવે છે. અને અત્યાર સુધી અમારા જે પ્રોજેક્ટ અલગ અલગ થયા છે એ પણ એમાં અમારે 17 કે 18 પ્રોજેક્ટ વૃક્ષના, અને માત્ર વૃક્ષ વાવતા નથી પણ એ વૃક્ષનો ઉછેર કરવામાં આવે છે. અને અત્યાર સુધીમાં લગભગ 20,000 વૃક્ષો આવા આપણા આખા કચ્છની અંદર વાવવામાં આવ્યા છે અને એનો ઉછેર કરવામાં આવ્યો છે. બીજી વસ્તુ કે અત્યારે આપણે જોઈએ છીએ કે નૈતિકતાનું પતન થઈ રહ્યું છે, બરાબર છે? તો આવા સમયે જો બાળકને શ્રેષ્ઠ સંસ્કાર આપવામાં આવે તો એ બાળક છે એ ભવિષ્યનો દેશનો નાગરિક છે. તો એટલા માટે અમે ગર્ભથી જ બાળક છે એ સદજ્ઞાન અને સંસ્કાર લઈને આવે એના માટે આવો ઘડીએ સંસ્કારવાન પેઢી એ નામનું એક આંદોલન ચલાવી રહ્યા છીએ, જેમાં અમે બહેનોને સંસ્કાર કરાવીએ છીએ. સંસ્કાર કરાવ્યા બાદ એને નિયમિત રીતે અમે પ્રશિક્ષણ આપીએ છીએ અને એનું નામ છે માતાની પાઠશાળા, જે અંતર્ગત અમે નિયમિત રીતે દિનચર્યા એની કેવી હોવી જોઈએ એ વિશે આખા દિવસની જે કાંઈ પણ સારી પ્રવૃત્તિઓ છે એ દરેક માતાઓ પાસે કરાવીએ છીએ. અને એનું અમને આઉટપુટ રિઝલ્ટ પણ મળ્યું છે કે જેના ઘરે બાળકો આવ્યા છે એ ખૂબ જ બીજા કરતાં કાંઈક વિશેષ બાળકો છે. અને એ સૌથી મોટામાં મોટી ઉપલબ્ધિ પરમ પૂજ્ય ગુરુદેવ અને પરમ વંદનીય માતાજીની કૃપાથી પ્રાપ્ત થઈ છે.